277 કૂપન જમા છે. રાજપૂત હરિસિંહ મોનાજી માલોત્રા 277 કૂપન જમા થયેલ છે.
હાલો.
ભાઈ, કાઉન્ટર વાળા ઝડપી કરો, હવે ઝડપીથી સ્લીપ કાઢીને આપો, જેમ બને તેમ ઉતાવળ કરો. એજન્ટોને વિનંતી, પોતાની કૂપનો ઝડપીથી જમા કરાવો. ઓનલાઈન ઓફલાઈન કૂપન જમા નહીં થાય હવે, ઓનલાઈન કાપતા હવે બંધ કરો.
દુઃખ
સાહરભાઈ લવાણા કાઉન્ટર પર આવો.
મા કુળદેવી માડી કરણી કરને
મુકેશભાઈ ઠાકોર વાસણા, મુકેશભાઈ ઠાકોર ગામ વાસણા 50 કૂપન જમા. મુકેશભાઈ ઠાકોર વાસણા 50 કૂપન જમા.
પ્રવીણભાઈ, 5 મિનિટ પ્રવીણભાઈ, મને એક થોડી કાર્યક્રમની થોડી મને શરૂઆત કરવા દો, એટલે થોડુંક સ્ટોપ કરી દેજો થોડું. દુઃખ હરણી
$1 આયા ને મારે $5 તો મારા આયા યુટ્યુબ.
હા હા મુકેશભાઈ. દુઃખ હરણી મા કુળદેવી માડી કરણી કરને સહાય, જાહેર જગમાં મા તું છો જોગણી, માડી પ્રગટ પીઠળિયા.
ચોમાડી આકાશ પાતાળ તું ધર જંબર નાગ સુર નર પાયન મે એડિક પાલ દગંબર આઠ હિ ડુંગર સાત હિ સાગર તેના સમે નવનાથ યને નર ચોહઠ નારી હાથ પસારી તેમ હરી એરો રાય રવેચી જગ પ્રવેશી વકળ વેસી ઈશ્વરી માડી વકળ વેસી ઈશ્વરી. એવો આજનો આ કાર્યક્રમ વિહત રામ યુનીટી ઑફ ગુજરાત દ્વારા સરસ મજાનો લકી ડ્રો, એ પણ ગૌશાળાના જે ગાયો માટે છે, નિરાધાર ગાયો માટે થઈ. અને આ મુકેશભાઈને આખી ટીમને જોરદાર તાળીના ગગડાટથી એક વખત વધાવી લ્યો. આ ગાયો માટે થઈને જે કાંઈ કાર્ય કર્યું છે, જોરદાર તાળીઓ પાડો. આમ ઠંડી લાગે છે, જોરદાર તાળીના ગગડાટથી વધાવી લ્યો આખી ટીમને. સરસ મજાનું આજે ડ્રોનું આયોજન કર્યું છે. બીજી વાત, હું અહીં વ્યવસ્થાના ભાગરૂપે અહીં બધા મિત્રોને જોઈ રહ્યો છું. આખા મુકેશભાઈની ટીમ ઉપર મને ભરોસો છે, આપ બધાને ભરોસો છે. બીજે કદાચ ખોટું થતું હોય, ન થતું હોય, પણ આ મિત્રો બધા વડીલો ઉપર મને વિશ્વાસ છે કે ખોટું નહીં થાય. શું કામ કે ગૌત્રી માટે હાકલ પડે ને ત્યાં ખોટું જાજુ હાલે નહીં. આ ગાયો માટે થી હાકલ પાડે. હા, એટલે બે હાથ ધર કરી અને આપણે ગૌત્રીનો ગાય માતાનો જયનાથ કરી સ્તુતિ વંદના કરવું અને વંદના મારી થતી હોય એમાં તમે કૂપનની જાહેરાત કરતા રહેજો, વાંધો નહીં. બે હાથ ધર કરી અને ગૌત્રી ગાય માટે થઈને ગૌ માતાનો આપણે જયનાથ કરીએ. બોલીએ ગૌ માત કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હર. માડી
હિરેનભાઈ ઠાકોર 60 કૂપન જમા. હિરેનભાઈ ઠાકોર 60 કૂપન જમા. અશ્વિનભાઈ સોઢા 150 કૂપન જમા. દેવજીભાઈ ભગવાનભાઈ લવાણા 50 કૂપન જમા. દેવાભાઈ ભગવાનભાઈ લવાણા, દશરથભાઈ સુબાભાઈ લવાણા 100 કૂપન જમા.
ભુરાભાઈ મંજીભાઈ ઓફિસે જે બુક જમા કરાવેલ હતી એ જમા થઈ ગયેલ છે.
પેમેન્ટ કેટલો ચૂકો? એ અપા હેડ. એ હેડો પ્રજાપતિ હેડો, ઈ થેલો બેલો આવા લેવા. હેડો બધા હેડો. હા બોલો ચોપડો લાવ તું લખ્યું હોય.
અનિલભાઈ લાખણી 65 કૂપન જમા. પરથીભાઈ પોપટજી નાના કાપરા 32 કૂપન જમા. ટીમ ઓફ પ્રકાશગીરી ગૌસ્વામી ગામ ગણતા ટોટલ 1508 કૂપન જમા થયેલ છે. પ્રકાશગીરી ગૌસ્વામી દ્વારા 1169, 1069, અલ્પેશ ગોસ્વામી 100 કૂપન, દેવારામ માળી રેવદર 50 કૂપન, મોનીરામ રેવદર 70 કૂપન, પ્રકાશ ડાભી તથા સિદ્ધરાજભાઈ ડાભી 157 કૂપન, હિતેશભાઈ પટેલ 150 કૂપન, સાગરભાઈ ઠાકોર 22 કૂપન, અમરાભાઈ ઠાકોર 23 કૂપન, ગોપાલભાઈ પટેલ 100 કૂપન, હેદુજી ઠાકોર 79 કૂપન, નારણભાઈ પટેલ કાનાભાઈ પટેલ 88 કૂપન. 1290 કૂપન અજયસિંહ રાજપૂત ગણતા, અર્જુનસિંહ રાજપૂત ગણતા, આદિત્યરાજ ગણતા, હાવાભાઈ રાજપૂત ગણતા, બીબી પરમાર ગાંધીધામ, અરવિંદભાઈ રાજપૂત, કિરણભાઈ વાઘેલા શેડલા, અજયસિંહ રાજપૂતની ટીમ. સુરેશભાઈ ઠક્કર નાના કાપરા 50 કૂપન. અંકિતભાઈ તથા પ્રહલાદભાઈ ગામ ધ્રોબા 23 કૂપન જમા, 29 કૂપન જમા. અંકિતભાઈ તથા પ્રહલાદભાઈ ગામ ધ્રોબા 29 કૂપન જમા.
રામપુરા 300 ને છે ને 399 200 મૂકું છું.
ભાઈ પારજીજી ઠાકોર, પારજીજી તરસંગજી ઠાકોર, ગામ નાના કાપરા, એમને આ વિહતરામ લકી ડ્રો માટે ખૂબ જ તનતોડ મહેનત કરેલી છે. ભાઈ પારજીજી ઠાકોર, પારજીજી તરસંગજી ઠાકોર અમારા વિહતરામ યુનિટના એક કાર્યકર, એમને બહુ તનતોડ મહેનત કરેલી છે. તેમનો વિહતરામ યુનિટી દ્વારા ખૂબ ખૂબ દિલથી આભાર.
હલો હલો ભાઈ રજની, આ થોડું કરી.
તેમને
હલો.
430 કૂપન જમા કરાવેલ છે. પીટી વાઘેલા, નાના કાપરા, ખૂબ ખૂબ આભાર તેમનો ઓનલાઈનમાં.
ઓ
તથા શ્રવણભાઈ અમીરજી વાઘેલા, બંનેનો ખૂબ ખૂબ આભાર.
કરણજી ઠાકોર.
અનિલભાઈ એજન્ટ કાઉન્ટર પર આવો, જ્યાં હોય ત્યાંથી અનિલભાઈ એજન્ટ કાઉન્ટર પર આવે. અનિલભાઈ એજન્ટ કાઉન્ટર પર આવે.
ઓય, જે બોલ રહ્યો હું જ છું. હા, હું તો હજી 10-11 વાગે જાય, હજી તો શું કે પ્રોગ્રામ ચાલુ થાય છે. હજી 2 કલાક થઈ જાય. હા, ચાલે તમે તારે હજી તો વાર છે, 2 કલાક પછી જાય. ક્યારે? એ તો મેં તો જમા કરાવી દીધી ને.
મગ્નેશ્વરી એન્ટરપ્રાઇઝ પાલડી, 2 કૂપન જમા. ભાઈ અશ્વિનભાઈ સોઢા એજન્ટ.